નમસ્કાર દર્શક મિત્રો, દીપ ભાસ્કર ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો દીપ ભાસ્કર ન્યૂઝ. અંકલેશ્વર શહેરમાં હરિદર્શન સોસાયટી સ્થિત જગન્નાથ મંદિર પાસે આવેલ પચીસ વર્ષ જૂની પાણીની ટાંકી સુરક્ષિત રીતે જમીનદોસ્ત કરવામાં આવી છે. અંકલેશ્વર શહેરમાં આવેલ હરિદર્શનની પચીસ વર્ષ ટાંકી જર્જરિત અને બિનઉપયોગી થઈ ગઈ હતી, જેના કારણે મંદિર ટ્રસ્ટે તેને ઉતારી લેવા નિર્ણય લીધો હતો. ટાંકી ઉતારતા સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આસપાસનો વિસ્તાર ખાલી કરવામાં આવ્યો હતો. ગણતરીની સેકન્ડોમાં જ ટાંકી જમીન દોસ્ત થઈ ગઈ હતી, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જગન્નાથ મંદિર ટ્રસ્ટના આગેવાન જીતુભાઈએ જણાવ્યું કે આ ટાંકી પચીસ વર્ષ પહેલા સોસાયટી બિલ્ડર દ્વારા બનાવવામાં આવી હતી. સમય જતાં તેનો કોઈ ઉપયોગ રહ્યો ન હતો અને મંદિર પરિસરમાં તે નડતરરૂપ બની હતી. આથી તેને સુરક્ષિત રીતે ઉતારી લેવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ કામગીરી દરમિયાન કોઈ જાનહાનિ થઈ નથી અને સમગ્ર પ્રક્રિયા સુરક્ષિત રીતે પાર પાડવામાં આવી હતી. સ્થાનિક રહેવાસીઓએ પણ આ કામગીરીને સકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો.